જમાદાર, પણ આ શું હંતાડીને રાખો છો?
હવ.
આ બુસ્કટ ફાડી નાખ્યો, કઈક માણાની રીતમાં રહ્યો. આ વર્ધી પહેરવા આપી છે,
પણ સાહેબ હું પણ સાંભળો જ ખરા મારી વાત.
તોડવા નથી આપી. શું છે?
કાલ આપણે મોડું નથી થઈ ગયું ઘીરે જવાનું?
હા.
હે, મેં તમને કીધું મને જવા દો, મારી બૈરી હે ખારી. તે હું ગયો ઘીરે, બરોબર?
હા,
આમ દરવાજો ખોલ્યો ને મારી દીકરી હામી દીધી, આમ કરી આમ કરીને ફાડ નાખ્યો, ફાડ નાખ્યો.
ફાડી નાખ્યો.
અને સવારમાં હંધાવો હતા તો ટી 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 કોણ કરતું હતું?
તે ટાઈમ ટુ ટાઈમ આયા ડ્યુટીમાં આવવું પડે ને.
તો આ હંધાવો ક્યારે સાહેબ? આમ ઓ પેલા છોડજો.
આજ હાંજક ના હિન્દવી ના ગયો. અને આમ જો ખબર તો છે કે અહીંયા હેલ્મેટ વગર એ કઈ નીકળવો ન જોઈએ.
એવો સાહેબ.
ખબર છે ને કમિશનર સાહેબે શું કીધું છે?
હા.
ઓલો બાઈક વાળો આવે દેખાય તો અહીંયા નથી ઊભું રહેવું, આમ ઉભા રહ્યો.
હમ.
એ ઊભું રાખ. અહીંયા અહીંયા એમ હાંકવાનું, અહીંયા
હમણાં સાહેબ એ તો વિયો જાત, એ તો હું આગળ રહ્યો એટલે.
એમ હાંકવાનું છે.
પણ સાહેબ, તમારે ડાયરેક્ટ વચમાં નો આવી જાય રોડમાં.
હવે
ગધાડા ખાવા પીવા જમાદાર હમણે તું એને ટોહરાઈ દે.
આ શું છે બોલો?
લાયસન્સ લાય,
હેલ્મેટ તો પહેર્યું, હેલ્મેટ, આ હેલ્મેટ કાસું નથી ને.
કાયદેસર ISI ના લોગા વાળું છે.
કાગળિયા લાય.
આ આરસી બુક, આલો આ લાયસન્સ, આ પીવીસી.
આ લાવો જમાદાર.
ઈ 50 રૂપિયા મારા હે.
સાહેબ, પેલા પસાર લઈ લે, પસાર.
સીના સીના ઉદવ હે.
હપ્તા ખોરી બંધ. કમિશનર સાહેબ ને ખબર પડી ને પટા બટા બધું ઉતારી દીશે. હાલે હાલ જવા દે.
રે રે, એ આયા. હરવું આગજી હવે સોયત્રા કાઢ નાખી તારા.
એટલે એમ ઝાપટ નહીં મારી લેવાની, બરોબર? રોડ વેચી રહેતા ને ઉડી હું તને જાવ.
જો સાહેબ, મારું મગજ જાય હવે.
પણ તને કોણ ને બધું કપલેટ છે એની પાસે. જવા દે ભાઈ, જવા દે.
એક તો રોડ વચ્ચે આવી જવું હે.
હાલે નીકળ ની હવે સાહેબ. આ તો
હામું ન બોલાય, અત્યારે પબ્લિક જાગૃતતા છે.
બસ સાહેબ,
વિડીયો ઉતારી થશે વાયરલ.
કેમેરા લઈને રખડે,
હપ્તા ખોરી ક્યારે કરવાનું કેતા નહીં. તમારી નોકરી જાય છે અરે મારી કઠિની છે. વિડીયો ઉતારી લે હાલતા ગમી.
કેમેરા લઈને જ રખડે એમ સાહેબ.
હા.
અરે બા,
એ હજે કેટલી વાર છે?
એ આવું શું ઘડી ખા ખા શેન સડાવતો આવો.
બોલો, આ મહણિયન છે ને મૂતરતા એટલી વાર લાગે, શું કરું? ગમિયા જાય ને એટલે રસ્તામાં ઊભો રહે જ જાય મૂતરવા હાટુ. આ મહણિયો આખો દીમાં 10 ખેલ મૂતરે. એ આમ હાલને મોડું થાય છે.
એ રાજકોટમાં પેશાબ ના લાગે. બેસ બેસ ગાંડી બેસ, આપણે કી ફરવા જવું રાજકોટમાં.
ઓય, કઈ બાજુ જાવ?
રાજકોટ.
તે તમારો ડો આમ જો હેલ્મેટ પહેરતા જાવ, હેલ્મેટ નો નિયમ થઈ ગયો ફરજિયાત, રોક્યા છે આગળ.
ક્યાં આમ આગળ સાહેબ હે?
હા.
એ હું તમને શું કહું છું, આપણે છે ને નથી જવું, નકર છે ને સાહેબ રોગ છે.
હા, રોક છે, આપણે કઈ કાગળિયા નથી.
અત્યારે શું કરશું?
તે આપણે પાછો વહી જવું છે.
પાછું ક્યાંથી જાવું?
તો
રાજકોટ તો આપણે જવું જ પડશે.
આ રાજકોટ જઈ આવી.
હાલો ગમે એમ કરીને વહી જાય,
હા હા હા,
ભલે રોકતા હોય તોય વહી જવું છે.
સાહેબ હું તમને એક વાત કહું, આ નવા પીએસઆઈ મુકાણા તેદુની ભાઠી છે કે નહીં?
હા હા, એ ભાટી નહીં, બધા Police વાળા આમ જો આમ ફફડે છે.
ફબડે દિશા દેવાય છે કા
હપ્તા બંધ થઈ ગયા ને બધા.
થાય છે.
ઈમાનદારી સાહેબ આવી ગયા છે, ઈમાનદારી.
સાહેબ હું તમને શું કહું, આ મારું કેતા હતા તમારે પાટલું ક્યાં ગયું?
હા,
હે
આપણે બે કાલ મોડા નો ગયા
હા, મારે જેવું જ થયું હોય તો પણ તમારું કરાય સાહેબ, બીજાનું ન કરાય.
તો તારા જેવું જ છે. એ ઉભર ઉભર, મારો દીકરો એમણા માલ્યો આવે.
આ જવા દે, આ જવા દે.
એ
સાહેબ આને માથામાં કઈ પહેર્યું નથી. એ આ માથામાં કઈ નથી પહેર્યું?
હેલ્મેટ નથી.
લે સાહેબ નથી એની પાસે.
એટલે કાયદા કાનૂન તને કઈ લાગતા જ નથી.
ના,
એ ઓલો ભાઈ ગયો, ઉભો રહી લ્યા. મારો દીકરો ગયો એ તો. એ તને કાયદા કાનૂન કઈ લાગતા નથી? હે ભાઈ, તને ન ખબર પડે?
એ સાહેબ પણ અમને નથી ખબર
હે હેલ્મેટ કેમ નથી? હેલ્મેટ.
એ નથી.
છે જ નહીં.
ગાંડે જેવો લાગે શકલ જોવો ની.
એ હા ભાઈ, હેલ્મેટ અને આ કાગળિયા લાગ.
હા, કાગળિયા નથી.
આ ચોરીનો માલ ઉપાડીને ના રખડતો ને, કાંઈ નથી તારી પાસે કાંઈ?
એ ના સાહેબ,
ના.
હે એ પોચ પાડો એની, પોચ પાડો.
હે
એ સાહેબ એવું ન કરતા. આમ એમ જો અમારી પાસે છે ને કાંઈ નથી, જવા દ્યો ને.
7000 નો દંડ મૂકો સીધો.
હાલે 7000 કાઢવાનો.
તમને ખબર ન પડે?
આ પણ ગાંડા રોકવું છે,
ફોનમાં નંબર નાખો,
ઓટો પાર્લો મોટરસાયકલ લો
ઓનલાઈન મેમો નાખો. હાલ જવા દે, 7000 નો દંડ આવશે. ભાઈ આ કોણ છે?
એમાં ઘરવાળો છે. મારા બાપાએ ભટકા દીધી, આ ગાંડા રોકો છે.
અરે ગાંડા જેવી તું છો, એને લગ્ન કરાય?
શું કરું, મારા બાપાએ ભટકા દીધી.
આવી
હાલ નીકળ, 7000 નો દંડ ભરી જાય.
સાહેબ પણ અમે એટલું બધું ભરી નહીં આવી.
નહીં ભરી જવા દે. આ ખટારો કોનો છે? આ ખટારા વાળા કોણ છે?
એ આમ મારા દીકરા જોવો
એ હા, સારું સારું, આ પીએસઆઈ ખટારો છે. જવા દે, જવા દે.
જાવે.
આ ખટારો નહીં રોકવાનો, કાયદેસર હાલે.
એવું છે?
PSI નો છે ને,
સરકાર નામ સરકાર.
સરકારી માં હાલે. આ ઓલી કપચી રોડ રસ્તા
આ બાજુ આવવા કે હોય ને સાહેબ તો મજા આવે, સમજ્યા? આખો દી ઊભું રહેવાનું તડકે, એટલે સાંઈ આય મજા આવે કે.
ના ઈ હાચી. સમજો, 7,000 નો દંડ ઓલાને ઠપકારી દે.
એ લાગી ગયો સાહેબ ને મોટરસાયકલ ઠોક કહેવાનું.
7,000 નો નો દબાય તારકલો નાનો માણા હતો.
બસ સાહેબ તમે કીધું એટલે મેં દાબી દીધો.
3,000 નો દાબજે ને.
હા કાંઈ વાંધો.
એ ભીખા, આજે તો આપણી ગામની વીડે નથી બેઠા, હું તો થાકી રહ્યો હવે.
પણ એ હાસુ એ ટપુ, પણ મારો છોકરો હજી ગુડાણો નહીં, એટલે આપણે હાલો દી આયા.
આ જુનાગઢની જાત્રા મોંઘી પડવાની હો મોટરસાયકલ વગર તો.
એટલે આ ટપુ તું હેમત હારી જામાં અત્યારથી, જાત્રા તો આપણે આજે કરવી છે.
એ તારો છોકરો હેલ્યો હવે જો, હવે હો આવે છે ભાઈ કયો.
હવે હાલો હવે.
હે બટા ઊભો તો રે.
એટલે આ નક્કીના અત્યાર સુધી ક્યાં ખોટી છે તો તને ખબર ન પડે? તારા બાપને જુનાગઢની જાત્રા જવાનું હતું.
પણ તો સકડામાં બેહીન વહી જવાય ને, મારે કેટલું કામ હતું પછી ન્યા.
સકડામાં તને ખબર ન પડે કે હું ભૂંડો કેટલો લાગુ?
આ દેકારા કરવામાં અહીંયા પછી પાડોશી બધા સાંભળતા હોય. મોટરસાયકલ જોઈ છે?
હા,
હા તો આ લેતા જવાના લ્યો, હેલ્મેટ પહેરતા જાઓ, નિયમ થઈ ગયા ફરજિયાત.
એટલે આ ગોલકીના મારે હેલ્મેટ ની જરૂર ન પડે. ટપુ તો મોટરસાયકલ ચાલુ કર, મને આવડતું નથી એટલે કાને ઉધાવ નહીં.
આમ જો ટપુ કાકા, મારા બાપા ભલે મોટી મોટી કરે, આ પહેરતા જાઓ.
હા
આમ જો અહીંયા Police વાળા રોકે છે અને ઠોકશે, આમ જો ઢીંઢામાં દંડા.
પણ આને કેવી રીતે પહેરવાનું હોય?
એટલે આ ટપુ તું એના જેવો છે ગલાવેલો સાથ, એટલે દઈ દે ટોપો
હા એમ
હાલે
પાછો.
એ કઈ નહીં, જાઓ રોકે ને તો મને ફોન ન કરતા પછી.
કઈ ટપુ ચાલુ એટલે ટોપા હોય તો શું આપણું મોટરસાયકલ હાલે?
હાલ લે જાવ તો.
કાકા કેટલા જિલ્લામાં જે એટલે ભીખા ડોહાની ઓળખાણની વેલ્યુ બોલે છે એ.
હાચી વાત હો ભીખા.
લે આ ટોપા આપણે પાસે શું કહેવાય?
બે ચાલ જાવ દો.
જવા દે, લે લેતા જાવ ટોપો. હાલો ટપુ હવે. હા
સાહેબ એકેય વાહન ના આવતા બરોબર.
હા, આ તે શું કરવું છે?
ખાઈ આવી હું તો દોઢ તો વાગ્યો, બે માં શું વાર રે,
ટાઈમ ઈ ટાઈમ. આપણી વાહે જાસૂદી આલે છે, ખબર પડે છે? તરત પટ્ટા ઉભે ઉભા ઉતારી નાખશે.
ક્યાં હાલે?
હમણે ત્રણ Police વાળા નીકળ્યા ને એ ધ્યાન રાખે છે.
હમ કોની?
મારા દીકરા બે ડોહા આવે, રોજ જલ્દી.
અલે ઊભો મર.
આવી રીતે આપવાનું, આવી રીતે આપવાનું છે,
આવડતું નથી.
એ સાહેબ, એ સાહેબ, પેલા તમે જે મને ઓળખો ભીખા ડોહાને કે જે મારું કેવડું મોટું નામ છે ઈ?
આવી રીતે.
નામનો દીકરો થાય છે.
આમ કોઈ સાઈડમાં એ
આ બધા
સાહેબ તમે ભીખાને ઓળખતા નથી, એનું મોટું મોટું નામ છે હવે.
હેલ્મેટ કાને પહેર્યું?
ગુંડો લાગે
હેલ્મેટ, હેલ્મેટ હે તો લઈ લેવાય ને.
હે હેલ્મેટ નથી, નથી હેલ્મેટ, પૈસા નથી.
એ સાહેબ, અમે જાય જુનાગઢની જાત્રા એ અને મારે હેલ્મેટ ની જરૂર કોઈ ન પડે.
જોયું સાહેબ?
રે તું ઘડી ખાણ તો રે, તું વાગતો તો બાઈક તારું છે તો
હા. ના, ભીખાનું.
આનું
આના કાગળિયા
પણ કાગરિયા તો હું ઘીરે મૂકીને આવ્યો હોય ને, મારા ખિસ્સામાં શેક ઉડી જાય પવન ના.
બરોબર. જમાદાર લ્યો લાઈનમાં.
આ બધે
બહુ હવા ઠોકે છે ને.
હરખો રે, હરખો હરખો રે.
ઉભું રે અહીંયા, ઉભો રે.
એ ભીખા કઈક એને હવે કઈક બીજું.
સમજો બેન, સાબરમતી જેલમાં ઘાલો.
હે
હવા બહુ બહુ એની લાગ વાગશે ને.
એ ભીખા તારું નહીં હાલે હવે.
ગાડી બોલાવ.
એ ટપુ, હવે આપણે અહીંથી પોસા પગ કરવામાં જ આપણી છે ને મોસમ છે એટલે છટાય.
સાચી વાત છે હો.
એ મોટરસાયકલ લઈ લો Police ચોકી જમાદાર.
ફોન કરું સાહેબ.
ના ના, ફોન નથી કરવો. Police ચોકી ઠોકી લે આવડાના.
હે હાલો,
ભાઈ ભાઈ
એ એ જમાદાર પકડો, મૂકતા નહીં કઈ.
એ ભાઈ ભીખા ભાઈ,
જમાદાર મૂકતો નહીં.
એ ભીખા અહીં ઉભો રહે જા, Police વાળા વાહીન વાહી આવશે, પકડી છે ને તો મારશે વધારે.
ટપુ, એ વાત હાચી હો, હવે થોડે નહીં ફેરું થાય આપણું.
હા અહીં ઉભો રહે. એક ખેલ હું ઘાઈ આવી ગયો. તારો છોકરો કહેતો હતો, હાસુ કહેતો હતો, હેલ્મેટ લેતા જાવ તો આપણે. એ સાહેબ ઉભા રહી ગયા, ઉભા રહી ગયા અમે.
ક્યાં ભાગીને જાવું?
ઉભા.
ભાગ્યા કા?
એ સાહેબ, અમને તો એવું હતું કે ભાગી ભાઈડા
એ સાહેબ આ કે ભાઈ એટલે હું ભાગ્યો.
હવે હાથમાં આયા એટલે બાયડ્યું જોવો તમે.
એ પણ સાહેબ ઉભા તો રહી ગયા અમે અહીંયા.
હા સાહેબ, હા લ્યો સાહેબ,
મારા દીકરા બહુ ફાઈ ગયા કા
ઉભો રે,
એ સાહેબ રેવા
ભાગીને
ઉભો રે.
દે,
તમારે જાવું તું જ્યાં ઈ કયો પેલા.
ક્યાંય નહીં સાહેબ.
બીક ભૂંડી હતી ને.
એટલે એમને તમે મારશો અમને.
જમાદાર લાઈનમાં લ્યો.
ઓય બાપા, ઓય બાપા,
તમારા
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા,
ઓય બાપા, ઓય બાપા રે.
જમાદાર બસ બસ મરી જાય છે.
ઓય બાપા, ઓય ઓય ઓય.
ખાઈ પી ઉતર્યો છે.
થકવાડ દીધા સાહેબ, દોડાવી દોડાવી.
તમારે દોડાય નહીં, દોડાય નહીં, ભગાય નહીં કોઈ દી. ડબલ ગુનો લાગ્યો, ડબલ ગુનો, ડબલ ગુનો.
ઓય બાબા,
એ સાહેબ હવે નહીં ભાગી, હવે નહીં ભાગી.
હાલતી ના થાવ બેન, બેન જેલમાં ખાલું.
તમારી ગા, તમારી ગા.
હાલો હાલ તો જુનાગઢની તારે યાત્રા કરી.
નાખો સાહેબ, નાખો એક નાખો.
હાલ તો
હાલ તો હાલ.
જમાદાર બહુ ન મારતા, ખાઈ પી ઉતર્યો છે.